નમસ્કાર મિત્રો, જય હિન્દ. હું છું દિનેશ ચૌધરી. ફરી એકવાર આપ સર્વનું સ્વાગત છે આપ સૌની સૈયારી યુટ્યુબ ચેનલ ડીઆર ગુજરાતીમાં. તો મિત્રો, આ વિડીયોમાં ખાસ વાત કરીશું કે પ્રવાસી શિક્ષકોની ભરતીની જાહેરાત આવી ગઈ છે અને જેમાં ટોટલ જગ્યાઓની વાત કરવામાં આવે તો આખા ગુજરાતમાં ત્રણ હજાર પાંચસો ને અઠ્ઠાવન જેટલી જગ્યાઓ માટે આ ભરતી કરવાની છે. અને પગાર ધોરણની વાત કરવામાં આવે તો તમને મહત્તમ વધુમાં વધુ નવ હજાર રૂપિયા માસિક પગાર પણ આપવામાં આવશે. સાથે સાથે એની Official નોટિફિકેશન પણ જાહેર કરી દેવામાં આવી છે, જેમાં આઠ સાત બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધી અંશકાલીન એટલે કે ટૂંકા ગાળાના સમય માટે આ શિક્ષકોની ભરતી આવી ગઈ છે. અને જેમાં જિલ્લા દીઠ અલગ અલગ જગ્યાઓ માટે માનદ વેતનથી શિક્ષણ કાર્ય કરાવવા માટે પેટા સેન્ટર ખાતે જે શિક્ષકોની નિમણૂક કરવા બાબતેની મંજૂરી મળી ગયેલ છે. તો એના વિશે સંપૂર્ણ પરિપત્ર સહિત માહિતી મેળવીશું. સાથે સાથે આ પરિપત્ર તમને આપણી ટેલિગ્રામ ચેનલ, વોટ્સઅપ ગ્રુપમાં મળી જશે, એમાં તમે અચૂક જોઈન થઈ જજો. અને સાથે સાથે જે આપણી ચેનલ છે એને પણ સબસ્ક્રાઈબ કરી લો, એટલે તમને શિક્ષકોની ભરતીને લગતી સંપૂર્ણ અપડેટ મળતી રહેશે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, વાત કરવામાં આવે તો આઠ સાત બે હજાર ચોવીસના રોજ આવેલ પરિપત્ર છે. તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ, જિલ્લો રાજકોટ, માનદ વેતનથી શિક્ષણ કાર્ય કરાવવા માટે પેટા સેન્ટર ખાતે અંશકાલીન ચિત્ર અને સંગીત શિક્ષકોની નિમણૂક કરાવવા બાબતેનો પરિપત્ર છે. અને જેમાં જણાવવામાં આવ્યું છે કે ઉપરોક્ત વિષય અને સંદર્ભ પત્ર અન્વયે ચાલુ શૈક્ષણિક વર્ષમાં એકસો ને પોત્રીસ પે સેન્ટર ખાતે માનદ વેતનથી શિક્ષણ કાર્ય કરાવવા માટે પે સેન્ટર ખાતે અંશકાલીન સંગીત શિક્ષકોની નિમણૂક કરવા બાબતે મંજૂરી આપેલ છે. જેમાં મંજૂર કરેલ ચિત્ર શિક્ષકની સંખ્યા અડસઠ અને મંજૂર કરેલ સંગીત શિક્ષકની સંખ્યા સડસઠ છે. આ પરિપત્રને ધ્યાન લઈ આપના તાબા તળેની શાળામાં સામેલ પરિપત્રની શરતોને આધીન આઠ સાત બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીમાં આજે અંશકાલીન ચિત્ર અને સંગીત શિક્ષકોની નિમણૂક કરવા માટેની મંજૂરી આપી છે. જેમાં તાલુકા વાઇઝ જગ્યાઓ તમે જોઈ શકો છો. આ માત્ર ને માત્ર મિત્રો જે રાજકોટ જિલ્લાની આપી છે, અન્ય જિલ્લાઓની પણ મિત્રો ભરતી આવી ગઈ છે. જેમાં અહીંયા પેટા સેન્ટરની સંખ્યા છે, એના પછી ચિત્રના કેટલા શિક્ષકો મંજૂર કરેલ અને સંગીતના કેટલા શિક્ષકો મંજૂર કરેલ છે. એના પછી આગળ જોઈએ મિત્રો તો તમે અહીં જોઈ શકો છો જે આગળનો પરિપત્ર આવેલ છે એ પરિપત્રમાં સંપૂર્ણ શરતો પણ જણાવવામાં આવી છે. અને સાથે સાથે જે તમામ જિલ્લાઓમાં આ શિક્ષકોની જે ચિત્ર અને સંગીતની નિમણૂક આઠ સાત બે હજાર ચોવીસથી એકત્રીસ ત્રણ બે હજાર પચીસ સુધીની જે મંજૂરી આપવામાં આવી છે. જેમાં શરતોની વાત કરવામાં આવે તો જે આ ચિત્ર અને સંગીતના શિક્ષકને તાસ દીઠ પચાસ રૂપિયાનું ઉચ્ચક માનદ વેતન આપવામાં આવશે અને દિવસના મહત્તમ છ થી આઠ તાસનો કાર્યભાર આપવાનો રહેશે. અને આ પ્રકારના ચિત્ર સંગીતના જે શિક્ષકોને માસિક નવ હજાર સુધીનું મહેનતાણું પણ આપવામાં આવશે. આ જ રીતે જે લાયકાતની વાત કરવામાં આવે તો વયમર્યાદા અઢાર વર્ષથી લઈ અને અડત્રીસ વર્ષ સુધીની હોવી જોઈએ.
ચિત્ર અને સંગીત શિક્ષકોના જે ચિત્ર સંગીત વિશારદ લાયકાતે પણ ધ્યાન લેવામાં આવશે અને વયમર્યાદા ધરાવતા વ્યક્તિને પગાર કેન્દ્રની શાળાની જે શાળા વ્યવસ્થાપન સમિતિ મારફતે કામગીરી સોંપી શકશે અને આવા ઉમેદવારોની પસંદગી વખતે જાહેરાત આપવાની રહેશે નહીં કે નિમણૂક પત્ર પણ આપવાનો નહીં રહેશે. જે પગાર કેન્દ્ર શાળા તથા જે સમિતિ છે અને શાળાના જે ગામના જાહેર સ્થળના નોટિસ બોર્ડ ઉપર પણ વિગતો દર્શાવવાની રહેશે, તેની એક નકલ અહીં કચેરીએ મોકલવાની રહેશે. પગાર કેન્દ્રની શાળાના વ્યવસ્થાપન સમિતિએ પગાર કેન્દ્ર વિસ્તારમાં રહેતા કે તે તાલુકામાં રહેતા ઉમેદવારની સદર કામગીરીની સેવાઓની લેવા માટે પ્રાથમિકતા પણ આપવામાં આવશે. સાથે સાથે મંજૂર કરેલ અંશકાલીન ચિત્ર સંગીતના જે શિક્ષકોની મર્યાદામાં જિલ્લા કે નગર શિક્ષણ સમિતિની જરૂરિયાત પ્રમાણે નિયુક્તિ કરવાની રહેશે. એના સિવાય પ્રથમ વખત છ થી આઠના તાસની ફાળવણી કરવાની રહેશે અને ત્યારબાદ ધોરણ એકથી પાંચના તાસની ફાળવણી કરવાની રહેશે. તે મુજબ પગાર કેન્દ્ર શાળાના આચાર્ય અને ફાળવેલ શાળાના આચાર્ય જે કામગીરી કરવાની રહેશે. એના પછી આગળ વાત કરવામાં આવે તો પગાર કેન્દ્ર શાળામાં અંશકાલીન ચિત્ર અને સંગીત શિક્ષકોની પ્રવાસી શિક્ષકો તરીકે તાસ દીઠ મહેનતાણીથી નિમણૂક કરવાની રહેશે અને જે કાર્યવાહી શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા હાથ ધરવામાં આવશે. પગાર કેન્દ્રના જે આચાર્ય દ્વારા જે કામગીરી માટેનું સમયપત્રક પણ ફાળવશે. સાથે સાથે જે રીતે કામ કરનાર શિક્ષકોને શાળા ફાળવતી વખતે સંબંધિત પગાર કેન્દ્ર શાળામાં આવેલ શાળા પૈકી સૌથી વધુ વિદ્યાર્થી જે શાળાઓ ધરાવતી હશે એ શાળાને અગ્રિમતા પણ આપવામાં આવશે. એટલે કે પગાર કેન્દ્રમાં જે શાળાઓ આવે છે એમાં સૌથી વધારે વિદ્યાર્થીઓ છે એ શાળામાં આ શિક્ષક મળવાપાત્ર થશે. અને મહેનતાણું જે સીધે સીધું બેંક ખાતા દ્વારા ચૂકવવામાં આવશે, રોકડું મહેનતાણું આપશે નહીં. એના સિવાય જે આચાર્યશ્રી છે એ તારીખ સહિત કામ કરેલ તાસ સંખ્યાનું પરિણામપત્ર પગાર કેન્દ્રના આચાર્યને રજૂ કરવાનું અને તેના આધારે એને ચૂકવણું પણ મળશે. એના સિવાય આ કામગીરીમાં કોઈ રજા કે છૂટ મળશે નહીં. અને જો નિમણૂકવાળી શાળામાં યોગ્ય કામ કરે છે કે તેની ચકાસણી પણ જે તે શાસન અધિકારીએ કરવાની રહેશે. એના સિવાય જોઈ શકો છો જે અન્ય જે સૂચનાઓ છે એ પણ તમે વાંચી શકો છો, ધ્યાને લેવાની છે. આ સાથે સામેલ પત્રકમાં જિલ્લાવાર મંજૂર કરેલ પ્રવાસી શિક્ષકોની સંખ્યા પ્રમાણે જ નિમણૂક કરવાની રહેશે. વધારાની કોઈ પણ નિમણૂક થશે તો એનો ખર્ચ ચૂકવવામાં નહીં આવે. અને કયા જિલ્લામાં કેટલી જગ્યાઓ છે એની પણ આપણે વાત કરી લઈએ. સાથે સાથે અહીંયા જોઈ શકો છો ફાળવેલ શિક્ષકો, નિમણૂક આપેલ શિક્ષકો જુલાઈ બે હજાર ચોવીસ માટે ચૂકવવાના તથા પગારની રકમનો જે બિલ પણ અહીંયા આપેલ છે. સાથે સાથે જગ્યાઓની વિગતો પણ જોઈ શકો છો. પાંચ સાત બે હજાર ચોવીસનો આ પરિપત્ર છે જે જગ્યાઓ દર્શાવે છે. કયા જિલ્લામાં કેટલી પેટા શાળા છે, કેટલી જગ્યા છે, ચિત્રની સંગીતની જોઈ શકો છો. અમદાવાદ, પછી અરવલ્લી છે, આણંદ છે, પછી અરવલ્લી, અમરેલી, બનાસકાંઠામાં જોઈ શકો છો બસો ને બાવન પેટા સેન્ટર છે, જેમાં એકસો છવ્વીસ ચિત્ર અને એકસો ને છવ્વીસ સંગીત.
ભરૂચ છે, ભાવનગર, બોટાદ, છોટાઉદેપુર, દાહોદ, ડાંગ, દેવભૂમિ દ્વારકા, ગાંધીનગર, ગીર સોમનાથ, જામનગર, જુનાગઢ, ખેડા, કચ્છ, પછી મહેસાણા છે, મહીસાગર, મોરબી, નર્મદા, નવસારી, પંચમહાલ, પાટણ, પોરબંદર, રાજકોટ, સાબરકાંઠા, સુરત, સુરેન્દ્રનગર, તાપી, વડોદરા અને વલસાડ. જેમાં સૌથી વધુ જગ્યાઓની આપણે વાત કરવામાં આવે તો જે તમે જોઈ શકો છો અહીંયા બનાસકાંઠામાં છે બસો અને લગભગ બાવન જેટલી ખાલી જગ્યાઓ છે. અન્ય જિલ્લાઓમાં પણ સો દોઢસો સો દોઢસોની આસપાસ ખાલી જગ્યાઓ ધરાવે છે. કુલ ત્રણ હજાર ત્રણસો તોતેર જે પેટા કેન્દ્ર શાળાઓમાં સોળસો ને બોરાણું જગ્યાઓ છે, જે ચિત્ર માટેની છે પહેલા નંબરની, અને બીજા નંબરની સોળસો એક્યાસી સંગીત માટેની ખાલી જગ્યા છે. એ જ રીતે જે નગર પ્રાંત નગરની જે શાળાઓ છે એમાં પણ જોઈ શકો છો અહીંયા એકસો ને પંચ્યાસી જે પેટા સેન્ટરમાં ચોરાણું જે છે તે ચિત્ર માટે છે અને બાકીની નાઇન્ટી ટુ એટલે બોરાણું સંગીત માટેની ખાલી જગ્યાઓ છે. આ પત્રકો તમને અહીંયા ખાલી જગ્યાઓ આપ્યા છે, તો તમારી જે પેટા સેન્ટર ખાતે સૌથી વધારે જે સંખ્યા ધરાવે છે એ શાળામાં જઈ અને તમે નિમણૂક પત્ર મેળવી શકો છો અને સીધે સીધી અરજી કરવાની રહેશે. આમાં કોઈ પણ પ્રકારની નિમણૂક પણ આપવાની રહેતી નથી. આ યોજના જે મિત્રો અગાઉ પ્રવાસી શિક્ષકોની યોજના ચાલતી હતી એની અંદર જ સમાવેશ થયેલ છે અને એમાં માસિક જે મહેનતાણું તમને તાસ દીઠ પચાસ રૂપિયા અને વધુમાં વધુ એક મહિનાના નવ હજાર રૂપિયા તમને મળી શકે છે જો તમે છથી આઠ તાસ લો છો તો. અને જે આ જે તમને નિમણૂક આપે છે એ માનદ વેતનથી આપે છે, અન્ય કોઈપણ પ્રકારના તમને લાભ મળશે નહીં. એટલે કે આ પ્રવાસી શિક્ષકોની ભરતી છે અને એની નિમણૂક પ્રક્રિયા અત્યારે ચાલુ છે. તો જે પણ મિત્રો લાયકાત ધરાવે છે અને એમને અન્ય કોઈ ન નોકરી મળે, કાયમી ન મળે ત્યાં સુધી મિત્રો તમે આમાં અરજી કરી શકો છો. આ પરિપત્ર ઓફિશિયલ છે, તમને હું આપણી ટેલિગ્રામમાં મૂકી દઈશ, ત્યાંથી તમે આ સંપૂર્ણ સૂચનાઓ પણ વાંચી શકશો. ફરી મળીશું નવી અપડેટ સાથે નવા વિડીયોમાં, ત્યાં સુધી જય જય ભારત. Thanks for watching.